રાજકોટમાં રૂ. ૩૦૦ કરોડના ખર્ચે 5000 વડીલો માટેનું વિશ્વનું સૌથી મોટું નિઃશુલ્ક સદભાવના વૃદ્ધાશ્રમ આકાર લેશે. રાજકોટ જામનગર હાઈવે ઉપર રામપર ખાતે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ ની ભાવના ચરિતાર્થ કરવા માનવસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજના સેવાભાવી અને દાનવીર લોકોના સહયોગથી ભારતના સૌથી મોટા સદભાવના વૃદ્ધાશ્રમ ના નવા પરિસરનું 30 એકર જગ્યામાં નિર્માણ થવા જઈ રહ્યું છે. આ વૃદ્ધાશ્રમ બનાવવાનો ખર્ચ અંદાજે રૂ. 300 કરોડ છે, જેમાં 11 માળના 7 નવા બિલ્ડિંગમાં 5000 નિરાધાર, પથારીવશ, બીમાર વડીલો માટે 1400 રૂમ તૈયાર કરવામાં આવશે. આ સંદર્ભે રાજકોટમાં 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2024 સુધી પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમદાવાદમાં ઉપસ્થિત રહેલા કેટલાક પત્રકાર મિત્રોએ માનવસેવા ચેરિટેબલ ટ્રસ્ટના આ સેવાકીય ભગીરથ કાર્યમાં ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વામી પરમ પૂજ્ય પરમાત્માનંદ સરસ્વતીજીને અર્પણ કરી હતી. આ ખૂબ જ પ્રશંસનીય અને અભૂતપૂર્વ ઘટના છે તેમ સ્વામીજીએ ભેટ સ્વીકારતી વખતે આશીર્વચન સ્વરૂપે જણાવ્યું હતું.
મુખ્ય ઉદ્દેશ્ય માટે 23 નવેમ્બરથી 1લી ડિસેમ્બર સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથા છે. સવારે કથા હશે અને એની સાથે સાથે સંસ્કાર ને સેવાના પ્રકલ્પો પણ છે. 25,000 બ્લડની બોટલ ડોનેશન લેવું એવી પણ આખું પ્લાનિંગ છે. બાળકોને માતા પિતા પ્રત્યે ભાવ જાગે, સંસ્કાર થાય એટલે માતૃ પિતૃ વંદનાનો છે કાર્યક્રમ, ગુરુ વંદનાનો પણ કાર્યક્રમ છે. બાળકો વૃક્ષો પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય એવો છે. અત્યારે 4-5 પ્રકલ્પ વિચારે છે, પણ 8એ 8 દિવસ સેવાકીય પ્રકલ્પ થશે. થેલેસેમિયાના દર્દીઓ માટે, બીજા બધા દર્દીઓ માટે પણ આવા જુદા જુદા પ્રકલ્પો ત્યાં હશે.